ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. કમોસમી વરસાદને પગલે ડાંગર અને મગફળીના પાકને ભારે નુકસાન થયું છે. દહેગામ તાલુકામાં આટલી મોંઘવારીમાં ખાતર બિયારણો મોંઘા તો બોરના પાણી અને દવાઓમાં ઢળક ખર્ચા કરીને ડાંગરનું વાવેતર કરાયું હતું અને ડાંગર તૈયાર થયા બાદ કાપવાની ચાલુ કાપણી ચાલુ કરતા જ અચાનક વરસાદ તૂટી પડતા ખેડૂતોના ખેતરોમાં ડાંગરના પાકમાં પાણી ભરાઈ જતા ડાંગર બગડી જવા પામી છે. પશુઓના અને ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જતા ખેડૂતોને રાતા પાણી રડવાનો વારો આવ્યો છે, જેને પગલે દહેગામ તાલુકાના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણે આ બાબતે તાત્કાલિક મંત્રીને લેખિત રજૂઆત કરી છે. તાત્કાલિક ધોરણે ખેડૂતોને વળતર મળે તે માટે લેખિત રજૂઆત કરી છે અને સરકાર દહેગામ તાલુકાના ખેડૂતોના ખેતરોમાં પાણી નુકસાની માટે તાત્કાલિક સર્વે કરીને ખેડૂતોને જીવતા રાખવા માટે વળતર મળે તેવી ખેડૂતોની ઉગ્ર રજૂઆત થવા પામી છે. અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.